Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નઝીરભાઈના અપહરણના કેસની બે દિવસ બાદ કોર્ટમાં સુનાવણીને લઈને ફાયરિંગ થયું હોય એવું દમણ પોલીસનું અનુમાન છે. દમણ પોલીસે આ દિશામાં તપાસ કાર્યવાહી હાથ ધરી છે. દમણના જાણીતા બિલ્ડર, દમણ બિલ્ડર એસોસિએશનના પ્રમુખ અને વરિષ્ઠ રાજનેતા એવા નઝીરભાઈ એ દિગમારની welcome developers ખાતે ખારીવાડમાં આવેલી તેમની કચેરીમાં ગત રોજ રવિવારે સાંજના સાત કલાકે અજાણ્યા ઈસમોએ માથે ટોપી અને મોઢા પર રૂમાલ બાંધી કચેરીના શટર ઉપર બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. બે રાઉન્ડ ફાયરિંગ એ ફક્ત નઝીરભાઈ અને તેમના પરિવારોને ડરાવવા અને ધમકાવવામાં આવે તે હેતુથી ફાયરિંગ કરવામાં આવ્યું હોય એવું અનુમાન હાલમાં દમણ પોલીસ દ્વારા લગાવી રહી છે અને તે અનુસાર તે દિશામાં તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર થોડા સમય પહેલા નઝીરભાઈનું અપહરણ થયું હતું, જેના આરોપી હાલમાં દમણની જેલમાં સબડી રહ્યા છે અને તેઓનો કેસ ચાલી રહ્યો છે અને આ કેસની સુનાવણી આગામી બે દિવસમાં હાથ ધરવામાં આવવાની હોય અને આ કેસને ઢીલો પાડવામાં આવે તેવી અપેક્ષાથી આરોપી દ્વારા નઝીરભાઈ અને તેમના પરિવારને ડરાવવા અને ધમકાવવા માટે ફક્ત તેમની કચેરી ઉપર બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હોય એવી માહિતી હાલમાં પોલીસ દ્વારા આપવામાં આવી છે. દમણ પોલીસે તપાસ હાથ ધરી છે અને આ દિશામાં તેઓ આગળ તપાસ કરી રહ્યા છે. બે દિવસ પછી કોર્ટમાં સુનાવણી હોય અને અપહરણ કરતા નઝીરભાઈનો પક્ષ વધુ મજબૂત ના બને અને કોર્ટમાં જુબાની ના આપી શકે અને કેસને ઢીલો કરવામાં આવે તે હેતુસર આ ફાયરિંગનું કાવતરું ઘડવામાં આવ્યું હોય એવી પ્રાથમિક માહિતી પોલીસ સૂત્રો દ્વારા આપવામાં આવી છે અને તે દિશામાં દમણ પોલીસ તપાસ હાથ ધરી છે. જોવાની વાત છે કે ગતરોજ રવિવારે સાંજના સાત વાગે નઝીરભાઈની કચેરીમાં બે રાઉન્ડ ફાયરિંગ થાય છે. દમણના શહેરી એવા ભરચક વિસ્તારમાં અને તે પણ રવિવારનો દિવસ, રજાના દિવસે જ્યારે પર્યટકોની સંખ્યા વધુ હોય છે એવા સમયે માર્કેટ જેવા વિસ્તારમાં જ્યાં કાયમી વાહનોનું અવરજવર અને લોકો આવતા જતા હોય છે એવા ભરચક અને શહેરી વિસ્તારમાં ખુલ્લેઆમ આરોપીઓ આવે છે અને બે રાઉન્ડ ફાયરિંગ કરીને જતા રહે છે. આ ફાયરિંગના બનાવને લઈને નાનકડા દમણ જેવા પ્રદેશમાં ભયનું વાતાવરણ ફેલાયું છે. લોકોની સુરક્ષા એ પ્રશાસનની પ્રાથમિકતા હોવી જોઈએ, જેને લઈને Janmanch ચેનલે પાંચ દિવસ અગાઉ એટલે કે ચૌદમી નવેમ્બરે દમણના લોકોની સુરક્ષા અને સલામતી માટે દમણ પ્રશાસને ઠેર ઠેર જાહેર સ્થળો પર જ્યાં લોકોની અવર જવરની વસ્તી વધુ હોય છે એવા તમામ જાહેર સ્થળો ઉપર સીસીટીવી કેમેરા મૂકવામાં આવે તેવો એક રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો હતો અને જણાવ્યું હતું કે દમણ એ અતિ સંવેદનશીલ વિસ્તાર ગણાય છે. દમણનો ભૂતકાળને જોતા અને હાલની દમણની પરિસ્થિતિને જોતા દમણને અને તેના લોકોને સુરક્ષિત કરવું એકદમ અગત્યનું ગણાય છે. સંઘ પ્રદેશ દમણને વિકાસની સાથે સાથે સુરક્ષાની પણ જરૂરત છે. દમણ જે અરબી સમુદ્રના કાંઠે આવેલું એક નાનું ટાપુ છે, જેને સુરક્ષાની ખાસી જરૂરત છે. દમણને સુરક્ષિત કરવું હોય તો દમણના તમામ જાહેર સ્થળો, મુખ્ય માર્ગો અને જ્યાં જાહેર લોકોની અવર જવર વધારે હોય તે સ્થળો પર સીસીટીવી કેમેરા ગોઠવવાની તાતી જરૂરિયાત છે. દમણનો ઇતિહાસ જો આપણે જાણીએ તો ભૂતકાળમાં દમણ સ્મગલિંગ અને દાનચોરી માટે પ્રખ્યાત હતું. દમણમાં આજથી સાઠ વર્ષ પહેલાં વિદેશોથી, જેમાં ખાસ કરીને દુબઈથી બોટ આવતી, જેમાં ઇમ્પોર્ટેડ માલની સ્મગલિંગ, દાનચોરીનું કેન્દ્ર આ દમણ હતું. ત્યારબાદ આંતરરાષ્ટ્રીય ગુનેગાર એવા દાઉદ અને અબુ સલેમ પણ દમણથી જ ઉપર આવ્યા હતા. આ સ્મગલિંગ અને દાનચોરીના સમયથી જ આ દમણ અસામાજિક તત્વોથી ભરાયેલું જોવા મળતું હતું. જોકે હાલમાં સ્મગલિંગ કે દાનચોરી તો બંધ થઈ ગઈ છે, પરંતુ દમણ એક સોફ્ટ ટાર્ગેટ તો છે અને એક સોફ્ટ ટાર્ગેટના કારણે અહીં આતંકવાદી અને અસામાજિક પ્રવૃત્તિઓ ઉપર પણ ખાસ ધ્યાન આપવાની જરૂર છે. આ પર્યટકોની સુરક્ષા અને જાહેર જનતાની સુરક્ષા માટે દમણમાં સીસીટીવી કેમેરા મૂકવા અતિ આવશ્યક છે. જો દમણની સુરક્ષા ઉપર પ્રશાસન ગંભીર હોય અને તકેદારીના ભાગરૂપે પણ જો પ્રશાસન પોતાની નિંદ્રા ઉડાવીને દમણની સુરક્ષા બાબતે ધ્યાન આપવા ઈચ્છતી હોય તો દમણના તમામ અતિ સંવેદનશીલ એવા જાહેર સ્થળો અને વિસ્તારોમાં તાત્કાલિક સીસીટીવી કેમેરા ગોઠવે અને તેનો એક મોનિટરિંગ રૂમ પણ બનાવે, જેથી કરી તમામ સ્થળોનું સીસીટીવી કેમેરાના માધ્યમથી વોચ અને દેખરેખ રાખી શકે. અસામાજિક તત્વો દ્વારા થતી ગુંડાગર્દી, મારામારી, ચોરી, લૂંટ, હત્યા, અપહરણ, દુષ્કર્મ જેવા ગંભીર ગુનાઓ અટકશે. આવા સંજોગોમાં દમણ પ્રશાસને સીસીટીવી કેમેરાની તાત્કાલિક સુવિધા આપવામાં આવે અને ઠેર ઠેર તમામ જાહેર સ્થળો ઉપર સીસીટીવી કેમેરા મોનિટરિંગ રૂમમાં અતિ આધુનિક ઉપકરણોથી લેસ જો સુવિધા આપવામાં આવે તો આવા ગંભીર બનાવોને અટકાવી શકાય છે. janmanch ચેનલે પોતાની જવાબદારી સમજીને દમણ પ્રશાસન અને લોકોની સુરક્ષા માટે સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવે અને તે દિશામાં તાત્કાલિક પગલાં ભરવામાં આવે તેવી એક માંગ મૂકવામાં આવી હતી. જેના ફક્ત પાંચ દિવસ બાદ એટલે કે ઓગણીસ નવેમ્બરે રવિવારના દિવસે સાંજના સાત વાગે જાહેરમાં બિંદાસ આરોપી આવે છે અને બે રાઉન્ડ ફાયરિંગ કરીને જતા રહે છે. આ ફાયરિંગના બનાવને લઈને દમણ પ્રશાસન અને દમણ પોલીસે બોધપાઠ લેવાની જરૂર છે. આ કોઈ નાની ઘટના નથી. જ્યાં લોકોની અવર જવર કાયમ રહે છે એવા વિસ્તાર અને સમયમાં જો આ પ્રકારના આરોપી ખુલ્લેઆમ આવીને બે રાઉન્ડ ફાયરિંગ કરીને જતા રહેતા હોય તો આ દમણ પોલીસ અને દમણ પ્રશાસન માટે ચેતવણી સમજી શકાય છે. આ ફાયરિંગની ઘટના દમણના લોકોને હચમચાવી જાય છે. હાલમાં દમણમાં લોકોમાં ભયનું વાતાવરણ ફેલાયું છે અને લોકોનો વિશ્વાસ દમણ પોલીસ અને દમણ પ્રશાસન ઉપર કાયમ રહે તે માટે તાત્કાલિક દમણ પ્રશાસન અને દમણ પોલીસે કોઈ ઠોસ કાર્યવાહી કરીને લોકોની સુરક્ષાને પ્રાથમિકતા મળી રહે તે અંગે કોઈ કાર્યવાહી કરવી જોઈએ. હવે દમણ બિલ્ડર એસોસિએશનના પ્રમુખ નઝીરભાઈ ડિંગમારની કચેરીમાં ગતરોજ થયેલી ફાયરિંગની ઘટના બાદ અને અગાઉ તેમનું અપહરણ થયું હતું, જેના કેસની સુનાવણીને લઈને આ આખી ઘટના બની હોય તેવું તારણ દમણ પોલીસ લગાવી રહી છે અને તેની તપાસ કરી રહી છે. પરંતુ આ એક બોધપાઠ છે જેને દમણ પ્રશાસન અને દમણ પોલીસ ગંભીરતાથી લે અને કોઈ આગળની કાર્યવાહી કરે એવી લોક લાગણી ઉઠી રહી છે.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Daman, Silvassa અને આજુબાજુના વિસ્તારની સમસ્યાઓ જનમંચને જણાવી શકો છો. અમારી mail I D janmanch eleven at the rate Gmail dot com. Facebook અને યુટ્યુબ પર પણ janmanch Daman ટાઈપ કરી જન સમસ્યાઓ જણાવી શકો છો અથવા નીરવ ભટ્ટને mobile number nine double two eight one zero five four one four પર પણ સંપર્ક સાધી શકો છો. અમારા સમાચારો તમને પસંદ આવ્યા હોય અને સંતોષકારક જણાય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.